વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. મોટાને સેવ્યા હોય ને તેના ગુણ આવ્યા હોય તેને દેશકાળ ન લાગે. કેની પેઠે? તો જેમ સૂર્ય આગળ અંધારું ભેળું થઈને જાય પણ ત્યાં રહેવા પામે નહીં.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો, પ્રકરણ પહેલું, વાત નંબર 100. સ્વામી કે મોટાને સેવા હોય, એના ગુણ આવ્યા હોય, એને દેશકાળ લાગે નહીં. દ્રષ્ટાંત, જેમ સૂર્ય સામે અંધારું જાય તો રહેવા પામે નહીં. શા માટે? સેવા હોય એટલે આશીર્વાદ મળ્યો હોય, અને આશીર્વાદ મળે એટલે એને કોઈ દેશકાળ આવે નહીં. સ્વામીએ સાક્ષાત સવિતામાં લખ્યું, સ્વામી કે આશીર્વાદનું પ્રતીક શું કહેવાય? એ એની સ્થિતિમાંથી કોઈ દિવસ પડે નહીં એમ જાણવું કે આને મોટાનો આશીર્વાદ છે. આપણને કોઈ આફત આવી હોય અને એમાંથી જો આપણે ઉગરી જઈએ તો આપણે માનીએ કે મોટાનો આશીર્વાદ છે. બીજા પણ એમ જાણે કે આના પર ભગવાનનો હાથ છે, આવો દેશકાળ આવ્યો છતાંય પણ એમાંથી ઉગરી ગયો. એટલે મોટાની સેવા હોય એટલે એના ગુણ આવે. સેવા છે બે પ્રકારની છે. એક આપણું મનનું ધાર્યું કરીને સેવા કરવી, અને એક સેવા છે મનનું ધાર્યું છોડી. બે પ્રકારની સેવા છે. એટલે આપણે મોટા પુરુષની સેવા કેવી રીતે? 50-50 કે આપણું મનનું ધાર્યું છોડીને? મનનું ધાર્યું છોડીને કર્યા હોય એને કોઈ દેશકાળ આવે નહીં. એના ગુણ આવ્યો. સ્વામી કે મોટા ભેગો રે, કેમ કરે, સેવા કરે તોય પણ ગુણ ના આવે. એને નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકારનો અંતરાય ન રાખે. આવો જે શુદ્ધ મુમુક્ષુ હોય એમાં સત્પુરુષના જેવા ગુણ આવે.
મોટાની સેવા હોય, એના ગુણ આવ્યો, દેશકાળ આ વાત નહીં. બાકી ભેગો રે, સેવા કરે, કેમ કરે તોય. જો સ્વામી કે ભેગા જ બધા રહેતા હોય, વાસડા, પાડડા, ગાઢડા બધા હોય અને માથામાં ટોલા હોય અને ખાટલામાં માકડ પણ ભેગા હોય ને, એમ નહીં. ભેગું રહેવું એટલે આપણા મનનો ધારું છોડીને જો ભેગો રે, સેવા કરે અને કેમ કરે. સેવા જુઓ, પાંડવોએ પોતાનું મનનું ધાર્યું છોડી ભગવાન કૃષ્ણની સેવા કરી અને યાદવે સેવા કરી કેવી રીતે? કુટુંબના વડા તરીકે. ભગવાન નહોતો જાણ્યા, એક ઉદ્ધવ સિવાય. ઉદ્ધવે ભગવાન જાણ્યા હતા, બાકી કોઈ નહીં. સ્વામી વાતમાં લખ્યું ને, રામાવતારમાં ત્રણ ભેળવવામાં આવ્યા. જો સીતાજી, હનુમાનજી અને આપણે લક્ષ્મણ. કૃષ્ણ ભગવાનમાં અર્જુન, ઉદ્ધવ અને દ્રૌપદી. આ ત્રણ ત્રણે ભગવાનને જાણ્યા, બાકી કોઈ ન જાણ્યા. એટલે ભેગો રે, સેવા કરે, એમ કેમ કરે ને તોય ન આવે. પહેલી વાત સરસ મજાની આવી સુંદર. મોટાને સેવા હોય, એના ગુણ આવ્યા હોય અને દેશકાલ આવે નહીં. દ્રષ્ટાંત આપ્યું સૂર્યનું, એની આગળ અંધારું જાય તો ન્યાય રહેવા ન પામે. એમ આશીર્વાદનું પ્રતીક એ છે કે એને કોઈ દિવસ ક્યારેય પણ પોતાની સ્થિતિમાંથી પીછેહટ કરે નહીં. આ આશીર્વાદનું આ પ્રતીક છે. એટલે વાલા ભક્તજનો, આપણે પણ અંતરમાં તપાસ કરવાનો, આપણા પર ગુરુનો, ભગવાનનો, મા બાપનો આશીર્વાદ છે કે નહીં. અને આશીર્વાદ છે તો આપણે કેવી રીતે એની આગળ વર્તીએ છીએ, એનું ગમતું કેવી રીતે કરીએ છીએ. પહેલાં યુગ, અત્યારના યુગ ઘણો ફેર પડી ગયો છે. અત્યારે સેવા કરવી એટલે ખાલી એને રાજી રાખે ને તો એ બીજું કંઈ જોતું નથી. આજના યુગની અંદર માવતરને ખાલી તમે પૂછો કેમ બાપુજી કેમ છે, કામકાજ કહેજો, બીજું આટલું કહો ને તો એના માવતર છે રાજી થઈ જજો. પહેલાં યુગની ઘોડી અત્યારે કંઈ પગ દબાવવાની જરૂર નથી, સમજ્યા ને? ખાલી આપણે એટલે પ્રેમથી પૂછો, બાપુજી કેમ છે, મમ્મી કાંઈ જોઈ છે, આટલું કહો ને તો રાજી થઈ જાય.
અત્યારે પરિવર્તન આવી ગયું છે બધી શબ્દની અંદર. વર્તન પછી આવે, પહેલાં શબ્દ વાપરો સારા સરસ મજાના, સમજ્યા ને? એને શબ્દ છે. કારણ અત્યારે માણસમાં બુદ્ધિ યોગ આવ્યો છે, શ્રમ યોગ નથી. પહેલાં શ્રમ હતો, અત્યારે બુદ્ધિ યોગ છે. ચાલો,
ભગવાનમાં જોડાણા હોય, ભગવાનની મરજીને પણ જાણતા હોય ને ભગવાનની આજ્ઞામાં રહેતા હોય એવા સાધુ સાથે પોતાના જીવને બાંધવો. તે થકી ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ ને મહિમા એ સહિત ઉપાસના એ સર્વે ગુણ પમાય, પણ તે વિના ક્યાંથી પમાય? ને જેવા સાધુને સેવે તેવા ગુણ આવે. ને મુમુક્ષુ હોય તે પણ ઘટી જાય ને પામર હોય તે વધી જાય. માટે સર્વનું કારણ સંગ છે.
મોટાને સેવા હોય એના ગુણ આવે ભાઈ. કેવી સરસ મજાની વાત આવી. હા, એની સેવા હોય એના ગુણ આવ્યા હોય. મુમુક્ષુ હોય એ પણ ઘટી જાય, પામર વધી જાય, એનું કારણ છે સંગ. એનું કારણ એ છે, સમજે ને? મુમુક્ષુ હોય એ પણ ઘટી જાય અને પામર હોય વધી જાય, એનું કારણ છે સંગ. બોલો, મોટાની મરજીને જાણતા હોય, એની પ્રમાણે વર્તતા હોય, જો એને દેશકાળ આવે નહીં. એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? માણસને દુનિયાની અંદર કઠણમાં કઠણ શું છે? પોતાનું મનનું ધાર્યું છોડવું. એટલે પ્રભાતમાં લખ્યું, મન ગમતું મૂકી હરિગમતામાં રહેવાનું. સમજ્યા? પોતાનું મનનું ધાર્યું છોડી અને જેમ ભગવાનને સંત કે આ પ્રમાણે કરવાનું. બોલો,
ઇન્દ્રિયારામ હોય તે દબાય, પણ આત્મારામ હોય તે ન દબાય. કેમ જે ઇન્દ્રિયારામને તો સેવા કરીને કે પદાર્થ આપીને પણ દબાવીએ, પણ આત્મારામ હોય તે શા સારું દબાય? કેમ જે એને તો કાંઈ જોઈએ જ નહીં, ને એ તો અનંતને દબાવી દે પણ પોતે દબાય નહીં.
ઇન્દ્રિય રામ અને આત્મા રામ.
બેના વિભાગ આવ્યો. ઇન્દ્રિયારામ હોય એને પદાર્થ આપી દબાવીએ, પણ આત્મારામ હોય એ કોઈ રીતે દબાય નહીં. કારણ કે એને જોયું જ નહીં. નવ યોગેશ્વર હતા, એમાં એક નિષ્કામ હતો, 8 સકામ હતા. અષ્ટસિદ્ધિ મળી તો નિષ્કામ જ ના પડી. ઓલા ઈશા રાખી, ઓલે ના પડી દી. પછી બધા મળી એને મારવા માટે તૈયાર થયા. તું શા માટે આડો આવશો? તારે ન જુદ કાંઈ નહીં. એટલે ખબર પડી, ઇન્દ્રિયારામ હોય એ દબાય, પણ આત્મારામ હોય દબાય નહીં. ઇન્દ્રિયારામ હોય એ પદાર્થ આપી, બીજું ત્રીજું જે હોય એને આપી અને દબાઈ જાય. અને આત્મારામ હોય પોતે દબાય નહીં અને બીજાને દબાવવા દે નહીં. વાણ છે પોતે તરે અને બીજાને તરે. વાણનો આ ગુણ સમજે ને, પોતે તરે અને બીજાને તારે. પણ એક ધ્યાન રાખવાનું, વાણ છે સાદું છે કે ફૂટેલ એ જોવાનું. ફૂટેલ વાણ હોય ને એ વાણ કહેવાય, એ પોતે તરે બીજા ન તારે. એમ સ્વામી કે ઉપાસના હોય, નિષ્ઠા હોય, પોતે તરે અને બીજાને તારે. આ બે ન હોય તો ખાલી પોતે સત્સંગમાં પડ્યો રહે. મહારાજ કે સત્સંગનો મોટો પ્રતાપ છે, એમાં પશુનું કલ્યાણ થાય તો મનુષ્ય થાય એમાં શું કહેવું? અને સત્સંગમાં સહી રોટલા અને કપડાં તો મળવાના જ છે, એ તો મારા બંધાણા છે બધાને માટે, તમારે અમારે દરેકને માટે. પણ મહારાજ કે પૂર્વ કે સાધુતાના ગુણ એ ના આવે. સમજાણું ને? એ ના આવે. એટલે ઇન્દ્રિય રામ હોય ને એ દબાય, આત્મારામ દબાય નહીં, એ બીજાને દબાવી દે. સમજાણું ને? કારણ કે માયા વસ્તુ એવી છે, ગમે એવો હોય ને તો એ પણ એમાં લપટાઈ જાય. આશીર્વાદ હોય તો ન લપટાય, બાકી ગમે એવું માયા છે માથે સડી બે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું ને, જો મહારાજે ખૂબ ખંડન કર્યું તો પછી માયા રૂપ બદલાવીને આવી. જો વિદ્યા રૂપે, બીજી ત્રીજી રૂપે. જો
સંસાર મૂકીને ત્યાગી થાય તે દુઃખ માત્રને ટાળીને સુખ્યો થઈ જાય, પરંતુ ત્યાગી થયા પછી પણ વાસનાનું દુઃખ રહે. તે વાસના લોભની, કામની, સ્વાદની, સ્નેહની ને માનની છે. તે વાસના ટળે તેમ તેમ સુખ્યો થાય છે.
વાસના ટળે એમ સુખ થાય. લોભ, કામ, ક્રોધ, શ્વાસ અને અનેક પ્રકારની વાસના છે. વાસના એટલે શું? આસક્તિ. આસક્તિ એટલે મોહ. જે વસ્તુમાં આપણને મોહ થાય એ વસ્તુ આપણો નાશ કરે. ગમે એને તમે જોઈ લો. મહારાજ વનમાં ફરતા હતા, પછી હરિભક્ત મળ્યો, હાણી હતો, લોભી બહુ, પ્રેમજી રાણી હો. એને રસવા સ્વાદ પેડા બહુ ભાવે, ખાય ખરું ખવડાવે નહીં. બીજા હરિભક્ત કીધું, મહારાજ આ છે ને હાપટમાં લ્યો આને. મહારાજ તેને શું ભાવે? પેડા બહુ ભાવે. પછી પેડા બનાવ્યા અને ખાંડ ખૂબ નખાવી, 500 પેડા, વધારે નહીં હો. મહારાજ કે 500 પેડા જમી જા, તો હવે જમી જાઓ, ન ખૂટે તો અરે શું તો રસોઈ દેવાની બોલ. બીજા પાસે સાક્ષી મુકાવ્યા અને એની પાસે ઘરેણું મૂકે હો, લપટી જાય બધું. કે પછી ખાંડ લઈ આવ્યો અને મુકાવ્યા, મંડ્યો જમવા, મંડ્યો જમવા, 300 સુધી પૂગી ગયો. હવે પછી થોડું પાણી પીધું, પણ પૂરા થયા નહીં. તો પછી શું કરવું? કે હાથ જોડ્યા, મહારાજ આ રસોઈ બીજું હું પણ જુઓ દૂધ પાક કરવાનો, બહુ ઘાટો નહીં પાછો. અને સાંભળો, હરિભક્તોને કીધું કે ભાઈ તમારે કોઈ છોકરા નહીં ભેગા લઈ આવવાનો, ને કંઈક ભાભો હોય ને આંગળીએ છે ને લેતા હોય. હં દરવાજો ઊભો રહ્યો, છોકરા ના પડે જવા દો, ભાભો તમે આવો. શું ખબર પડી ને? એટલે સ્વાદ એનો હતો, સ્વાદમાં એનું મૃત્યુ થયું. એટલે જે વસ્તુમાં આપણને મોહ હોય, જે વસ્તુમાં આપણને આસક્તિ હોય, એ વસ્તુ આપણો પતન કરે.
પછી ગમે એમાં જુઓ છો, સમજ્યા ને, એ વસ્તુ આપણો નાશ કરે, સમજ્યા? સ્વામી કે સૂર્ય હોય એનું મૃત્યુ ક્યાં આવે? ધીંગાણામાં. પાણીનો તરિયો હોય એનું મૃત્યુ ક્યાં હોય? પાણીમાં. એટલે જે વસ્તુમાં આપણને આસક્તિ છે, મોહ છે, એ વસ્તુ આપણું પતન કરે, સમજ્યા ને?
ઇન્દ્રિયો અંતઃકરણ એ સર્વે કુસંગી છે. તે જેમ જેમ વિષયનો જોગ થાય તે તે રૂપ થઈ જાય ને એવો જે જીવનો સ્વભાવ છે. તે એવા જીવને ભગવાનના સાધુ ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, મહિમા, ઉપાસના એ સર્વે ગુણ આપે છે.
જીવનું લક્ષણ આવ્યું, સમજ્યા? આવો જીવ છે ને ભગવાન ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ આપે છે. જીવ એટલે શું કહેવાય? આ લોકની સુખની માન્યતા, એનું નામ કહેવાય જીવ. ભગવાનના સુખની ઈચ્છા હોય તો એ કહેવાય મુક્ત. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીની અંદર જીવનું સ્વરૂપ બતાવ્યું. ત્રણ ત્રણ ગ્રંથિમાં, સ્થૂળ, સૂક્ષ્મ કારણ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, આ ત્રણને વિશે રહ્યો છે, આ નામ કહેવાય જીવ. આપણા અને ઈશ્વરમાં થોડો ફેર, આપણાથી મોટા છે. આપણું સ્થૂળ દેહ, એનો વૈરાટ સૂત્રાત્મા અવ્યાકૃત, આ ત્રણ શરીર, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. જીવ છે અલ્પજ્ઞ છે, ઈશ્વર છે એ મહત્વ છે. એવા જીવનું ભગવાનને સંતોને સારું કરવું છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ આપીને બોલો. હંમેશને માટે માતા હોય એ બાળકનું દરરોજને માટે હિત કરતા હોય અને હિત કરે એ જ માતા કહેવાય, સમજ્યા? માતાનું લક્ષણ એ છે, બાળક હોય ગમે એટલી વાર કપડાં બગાડે પણ માતાના મનમાં રીસ ન થાય.
કે વારા ફરતી નવરી નથી અને ધોયા કરું. અને જો આ શબ્દ નીકળે ને તો માતા લાયક નથી. એમ સાધુ છે, ગમે એવો પામર પતિ જીવ હોય, ગમે હોય, પણ કોઈ દિવસ એની પ્રત્યે ધૃણા ન થાય. સ્વામી કે જીવ એટલે જીવ, અવળા આશ્રમનો, એવા જીવને ભગવાને મોટા સાધુ જ્ઞાન આપી આપી અને સમજાવી અને પછી માણસ બનાવે છે. બોલો સ્વામી કે જીવના અવગુણ આમ જોઈએ તો કલ્યાણ કેના કરીએ? ફેરો પાછો વહી જાય ખાલી ખાલી જો. એટલે માતા બિરુદ એને કહેવાય. કોઈ દિવસ બાળક પ્રત્યે કોઈ દી ક્યારે પણ અહિત વસ્તુ ન થાય. બાળકનું મુમુક્ષુ જીવનું કેમ હિત થાય? બસ પોતે ભીનામાં હોય અને બાળકને કોરામાં હુરાવે છે. એમ પોતે ગમે એટલું હોય, દુઃખ સુખ જે હોય એ સહન કરી અને મુમુક્ષુ જીવ છે એને કેમ ભગવાનનું સુખ મળે, મુમુક્ષુ જીવ કેમ ભગવાનને માર્ગે ચાલે, કેમ ભગવાનને પામે, આ ભગવાન અને મોટા પુરુષ આ એનો લક્ષ્ય છે. આનું નામ કહેવાય માતા. બોલો સહજાનંદ સ્વામી.